સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં સ્વચ્છ અક્ષરો એ સફળતાની ચાવી ઉપર અનુલેખન સ્પર્ધા યોજાઈ. પંચમહાલ જિલ્લાના પાટનગર મુખ્ય મથક ગોધરામાં શહેર 15 વર્ષથી ગરીબ, અનાથ અને મધ્યમ વર્ગના બાળકોને મફત શિક્ષણ કોચિંગ ક્લાસ અભ્યાસ એક મુસ્લિમ યુવા શિક્ષક ઇમરાનભાઈ લગાતાર આપી રહ્યા છે, જેના સંચાલક ડૉક્ટર સુજાત વલી છે. સદભાવના મિશન ક્લાસ મારવાડીવાસ બહારપુરા ગોધરામાં એકમાત્ર મફત શિક્ષણ કોચિંગ ક્લાસ અભ્યાસ ચાલે છે. આજના સમયમાં મોંઘી ફીના કારણે ભણી શકતા નથી, તેવામાં ડૉક્ટર સુજાત વલી તરફથી ચલાવવામાં આવતી સદભાવના મિશન ક્લાસ મારવાડીવાસ બહારપુરા છે અને એકમાત્ર ગરીબ, અનાથ અને મધ્યમ વર્ગના બાળકોનો આશરો છે. તે મુસ્લિમ સમાજનો નામાંકિત મશહૂર શિક્ષક ઇમરાનભાઈ લગાતાર શિક્ષણ 15 વર્ષથી મફત આપી રહ્યા છે, જેમાં 140થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક શિક્ષણ અર્થે આવે છે, જે ધોરણ 1થી 10ના વિદ્યાર્થીઓ આવી રહ્યા છે. આજરોજ એક અનોખી રીત સ્વચ્છ અક્ષરોએ સફળતાની ચાવી છે પર અનુલેખન સ્પર્ધા યોજાઈ હતી, જેમાં 140થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જે બાળકોના સ્વચ્છ અને સુંદર અક્ષરોથી લખેલા ફકરા ઉપરથી છ વિજેતાઓ જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ નંબર પડિહાર કાવ્યા ઉમેદ, દ્વિતીય ક્રમે ગૌડ ગુડીચા સોહિત, તૃતીય ક્રમે મારવાડી નકુલ છગન, ચોથા ક્રમે સોલંકી જીયા રાકેશ, પાંચમા ક્રમે ગૌડ અમૃતા સોહિત, છઠ્ઠા ક્રમે ગોસાઈ વિરલ રમેશ વગેરે વિજેતાઓને ઇનામી રૂપે શૈક્ષણિક સાધનો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સદભાવના મિશન ક્લાસ મારવાડી વાસ બહારપુરા ગોધરામાં મફત શિક્ષણ કોચિંગ ક્લાસ અભ્યાસ કરાવતા શિક્ષક ઇમરાનભાઈ તથા સંચાલક ડોક્ટર સુજાત વલી અને વાલીઓએ તમામ અનુલેખન સ્પર્ધામાં વિજેતા જાહેર થયેલ બાળકોને અભિનંદન પાઠવ્યા હતા. જીવનમાં સાચા નાગરિક બનો અને શિક્ષણ મેળવી ઉચ્ચ કક્ષાએ જાઓ તેવી શુભકામના પાઠવી હતી.
સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં છેલ્લા 15 વર્ષથી શિક્ષણ કોચિંગ ક્લાસ મેળવી રહ્યા છે. આજ રોજ સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં અનુલેખન સ્પર્ધા યોજવામાં આવી છે. તેમાં તમામ બાળકોએ ઉત્સાહભેરે ભાગ લીધો છે. મારું નામ પઢિયાર કાવ્યા ઉમેદભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું.
સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં છેલ્લા 15 વર્ષથી નિઃશુલ્ક મફત ગરીબ, અનાથ અને આર્થિક રીતે પછાત બાળકોને મફત શિક્ષણ કોચિંગ ક્લાસ આપવામાં આવે છે. આ ક્લાસના સંચાલક શ્રી ડૉક્ટર સુજાત વલી છે. આજ રોજ સ્વચ્છ અક્ષરો એ સફળતાની ચાવી છે એના અનુલક્ષીમાં આજે અનુલેખન સ્પર્ધા યોજવામાં આવી છે. 140થી વધુ બાળકોએ અહીંયા ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને ટોપ 6ને શૈક્ષણિક સાધનો આપી અને સન્માન કરવામાં આવ્યું હતું. આજ રોજ ડૉક્ટર સુજાત વલી સાહેબ, સ્થાનિક લોકોએ, વાલીશ્રીઓએ અને બાળકોએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં છેલ્લા 15 વર્ષથી મફત શિક્ષણ કોચિંગ ક્લાસ કરાવી રહ્યા છે. આજ રોજ અનુલેખન સ્પર્ધા રાખવામાં આવી છે. તેનો તમામ બાળકોએ ઉત્સાહથી લાભ લીધો છે. મારું નામ સોલંકી ધ્રુવી તુલસીભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું.